મિત્રો, હળવદમાં 10 દિવસ માટે દશામાના મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો જે છે એ માતાજીના નામ પરથી મેળાનું ટૂંકમાં આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે 10 દિવસ દશામાના વ્રત બહેનો જે રહે છે અને દરરોજ સાંજે દશામાની આરતીની થાય, બહેનોને આરતીમાં જાય ને ત્યાર પછી પાછળ બાળકોને સાથે ગયા હોય તો એને મેળો માણવા માટે લઈ જાય અને મેળાનું મહત્ત્વ પણ લોક સંસ્કૃતિને ઉજાગર કરવાનું છે મિત્રો. પરંતુ લેભાગુ તત્વો જે છે કે જે બે પૈસા કમાવાની લાલચ જેને છે એ તમામ હદો જે છે એ વટાવી રહ્યા છે. આ અમે એટલા માટે મિત્રો કહીએ છીએ કે દશામાના મેળાની અંદર મોતનો કૂવો આવેલો છે. મોતના કૂવાના કેન્ટીન ઉપર એક યુવતી અશ્લીલ ડાન્સ કરી રહી છે અને આ જે વિડીયો છે એ સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો. ત્યાર પછી એક ત્યાં જ કોઈ પરિવાર સાથે પરિવાર ગયો તો એને નામ આપવાની આપણને ના પાડી છે અને એને થોડો આ વિડીયો ઉતાર્યો અને આપણને મોકલ્યો છે. એટલે જુદા જુદા બે વિડીયો છે મિત્રો. એમનું કહેવાનું એ થયું છે કે અમે પરિવાર સાથે જઈ, બાળકો સાથે જઈ કે પછી દીકરીઓ સાથે અમે જઈ તો આવા અશ્લીલ ડાન્સોને મેળામાં થતા હોય એટલે આપણને શરમ આવે, અમારે ઘરે આવવું પડે આ ઉતારીએ, કારણ કે આ બધું યોગ્ય નથી. મેળામાં મેળો માણવા માટે થઈ અને લોકો જાતા હોય છે, વિવિધ રાઈડમાં બેસતા હોય છે, મજા માણતા હોય છે, પરંતુ થોડા પૈસા કમાવાની લાલચે મોતના કૂવાના જે કંઈ સંચાલકો છે અને એ કેન્ટીન ઉપર આ રીતના યુવતીઓને નચાવે અને યુવતીઓ નાચે અને યુવાનો ત્યાં આગળ ઊભા ઊભા અશ્લીલ હરકતો કરે. આ હરકતો વચ્ચે પરિવાર સાથે મેળો માણવા માટે જે પરિવારજનો આવ્યા હોય મિત્રો, તો એને બધાને શરમથી એમનું માથું ઝૂકી જાય છે, કારણ કે પરિવાર સાથે મેળો માણવા આવ્યા હોય, સામે યુવતી અશ્લીલ હરકતો કરતો ડાન્સ કરતા હોય, આ બાજુ યુવાનો કિચિયારા પાડતા હોય ને અશ્લીલ એ પણ હરકતો કરતા હોય મિત્રો, અને ત્યાં કોઈ પરિવારજનોને બધા ફેમિલી સાથે આવ્યા હોય તો આ બધી ખરાબ વસ્તુ છે મિત્રો. તો ખાસ આ વિડીયો જોયા પછી જવાબદાર જે તંત્ર છે એ જવાબદાર તંત્ર એ મોતના કૂવાના સંચાલક સામે, એ મેળાના સંચાલક સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ પણ જોવાનું છે. કારણ કે મહત્ત્વની મિત્રો વાત એ છે કે માતાજીના નામ ઉપર જે છે એ મેળાનું આયોજન કરવામાં આવે છે અને માતાજીના નામ ઉપર મેળાના કરવામાં આવેલા આયોજનમાં અશ્લીલ ડાન્સ જે છે એ યુવતીઓને સ્ટેજ ઉપર જે છે એ કરાવવામાં આવે છે. તેમ છતાં પણ કહેવાતા જે હિન્દુઓ જે નેતાઓ છે એને એના પેટનું પાણી જે છે મિત્રો એ હલતું નથી. દશામાના નામે 10 દિવસ માતાજીની આરાધના કરવા માટે થઈને મેળો કરવામાં આવે છે. મતલબ કે દશામાની આરતી પતે ને ત્યાર પછી પરિવાર સાથે મહિલાઓ જે સૌથી વધારે મેળામાં બાળકોને ને એને લઈને જતા હોય છે અને એ મેળામાં ગયા પછી ત્યાં આગળ આવા અશ્લીલ ડાન્સો જે છે એ જોવાના દિવસો આવે છે. તો ખાસ જવાબદાર તંત્ર છે એ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે મિત્રો એ જોવાનું છે. તેની સાથે મહત્ત્વની વાત એ પણ એક છે મિત્રો કે અવારનવાર અમુક તત્વોની જે છે એ લાગણીઓ દુભાઈ જતી હોય છે. આપણે જોઈએ છીએ મિત્રો, નાનું મોટું કંઈ પણ થાય તેમની લાગણી દુભાઈ જતી હોય છે. તો અત્યારે એ જેની લાગણી દુભાઈ છે જે લોકોની, એ અત્યારે કેમ ચૂપ છે? આ 3 દિવસ પહેલાંનો વિડીયો છે, કાલ નહીં પરમ દિવસનો વિડીયો છે મિત્રો. અમે કાલ તો એ જોયું કે આમાં કોઈની લાગણી દુભાઈ છે કે નહીં, કોઈ આ આ સંગઠનો જે છે, વિવિધ જે સંગઠનો જે એવું માને છે કે અમે હિન્દુ સમાજનું કામ કરી છીએ, તે સંગઠનના આગેવાનો જે છે મિત્રો, એની લાગણી કેમ નથી દુભાતી? 10 દિવસ માટે દશામાના મેળાનું આયોજન છે, મતલબ કે માતાજીના નામે મેળાનું આયોજન છે અને માતાજીના મેળામાં માતાજીના ગુણગાન ગાવાના કે આપણા કંઈ લોકગીતો વગાડવાના બદલે હિન્દી ગીતો ઉપર આજે યુવતીઓ અશ્લીલ ડાન્સ કરે, સ્ટેજ ઉપર ડાન્સ કરે, સભ્ય સમાજનું માથું શરમથી ઝૂકી જાય એવા ડાન્સ કરે, સામે અમુક યુવાનો કિચિયાટા પાડતા હોય, એ પણ એવી હરકતો કરતા હોય અને એની વચ્ચે મેળો માણવા માટે થઈ અને જે પરિવારજનો સાથે યુવતીઓને ને એને લઈને આવ્યા હોય, બાકી અન્ય કંઈ મહિલાઓને ઘરમાં હોય એને લઈને આવ્યા હોય, તો આ બધું યોગ્ય નથી મિત્રો. તો ખાસ અમે જવાબદાર તંત્ર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ વિડીયો તમારા ધ્યાને આવ્યા પછી તમે કંઈક તો કડક કાર્યવાહી કરશો એવી અમને તમારી પાસે અપેક્ષા છે. આભાર મિત્રો.